સત્તાનો ગેરઉપયોગ કરતા ઉચ્ચ અધિકારી ઓએસડીએમ ચરણસિંહ ગોહિલની ખોટી FIR રદ કરતી અને મીડિયા કર્મીને ન્યાય આપતી ગુજરાત હાઈકોર્ટ. અહેવાલ સંજય પોપટ. સત્તાનો ગેરઉપયોગ કરતા ઉચ્ચ અધિકારી ઓએસડીએમ ચરણસિંહ ગોહિલની ખોટી FIR રદ કરતી અને મીડિયા કર્મીને ન્યાય આપતી ગુજરાત હાઈકોર્ટ. અહેવાલ સંજય પોપટ.
કાયદો હાથમાં લઈ ગેરકાયદેસર રીતે ધરપકડ અને અટકાયત કરવાનો બનાવ બનેલો. આ બનાવની ટૂંકમાં હકીકત એવી છે કે કોવિડ નાઇન્ટીનના સમયગાળામાં એક મોટી ઉંમરના વૃદ્ધ બીમાર મહિલાને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા. ત્યારબાદ તે મહિલાનો કોઈ અતો પતો મળતો ન હતો. આ મહિલાના સગાવાલાઓએ અનેક કોશિશો કરવા છતાં તંત્ર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવેલ અને કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર પાઠવવામાં આવેલ નહીં. આથી થાકી હારીને તેઓએ રાજકોટમાં રહેતા મીડિયાકર્મી હાર્દિક હરેશભાઈ પાઠકનો સંપર્ક કરેલો, જેથી હાર્દિક હરેશભાઈ પાઠકે આ બાબતે ખૂબ જ મહેનત કરી અને મીડિયામાં રિપોર્ટિંગ આપેલું, જેને કારણે બાર દિવસના લાંબા સમયગાળા બાદ આ વૃદ્ધ મહિલા તેમના કુટુંબીજનોને પરત મળી શકેલા. પરંતુ આ રિપોર્ટિંગ કરવાથી તંત્રને આબરૂ જશે, અમારી આબરૂ જશે તેવું આ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ચરણજીતસિંહ ગોહિલને લાગતા તેઓએ આ મીડિયાકર્મી ઉપર ખોટી રીતે ફરજ રૂકાવટનો ફરિયાદ દાખલ.